ભાઈ ને સીતારામ બધાયની, કી છે? તો જો આજ તમે નિહારીથી આવે ને પછી વિડીયો ચાલુ કર્યો હું, કાંઈ આજ તો મોડું મોડું, બહુ મોડું થઈ ગયું વિડીયો ઉતારવામાં. તો બસ જો અટાણે વાગવામાં 1 વાગવા આવ્યો આપણી. તો બસ જો એ મારે 1:30 વાગે ટ્યુશનમાં જવાનું હોય, તે હજી તો 1 વાગવામાં વાર છે. હું વાહે હજી ટ્યુશનનું લેસન જ કરતી હતી. તો એ લેસન થઈ ગયું તો આપણે હેને પોતું કરવાનું હોય ને તો પોતું કરી નાખીએ. તો હું નિહારીથી વહેલી આવે ગઈ હતી, કારણ કે નિહારી ઉતી તાર નિહારીથી તાય તો હું વહેલી આવે ગઈ હતી. બનાવે સેવ. તો જો આ સેવ હે, એની કામ કામ કર્યું, હાલો કહી દ્યો.
કઈ નહીં, ઘી નાખીને શેકા હતી.
હજી હેકાય, હા. અને દૂધ ગરમ કરી જ દઈએ. દૂધ ગરમ થાય. આ સેવ હેકે.
લગભગ હેકાઈ ગઈ.
હેકાઈ ગઈ છે.
બસ, પછી દૂધ ગરમ થઈ જાય ને એટલે આમાં નાખી દેવાનું.
એલચી કૂટડે લીધી, એલચી નાખવાની છે. એમાં દૂધ નાખે.
દૂધમાં ઉકારો ઉકરે.
ઉકરે ગયું દૂધ, નાખે દૂધ. દૂધ નાખી દીધું આમાં.
સેવ થોડી લેવાની.
દૂધ વધારે લેવાનું.
નકર હે ને એકદમ રગડા જેવું થઈ જાય ને સેવ આખું દૂધ પીએ જાય.
સેવ હોય એનું અડધું દૂધ લેવાનું ને?
અડધું નહીં, સેવ થોડીક જ લેવાની સેવ.
ઓકે.
થોડીક વાર ઉકાળવાની.
સેવ કેટલી કી છે અંદાજે આપણી?
તો એટલી.
એટલી સેવ હતી ને એમાં અડધો કા લીટર એક કા દૂધ નાખી દીધું. તો જો એ ખાંડ નાખે આમાં.
ઉકળવા માંડ્યું. ખાંડ તો અંદાજે હું તો નાખા, કંઈ માપ નથી, તો શાખી લેવાનું થોડુંક. આપણે ભાવતું હોય એટલું મીઠું થઈ જાય એટલું રેડી. ને હજી આમાં ઉકરે જાય પછી હજી થોડુંક દૂધની ઘાટું થવા દેવાનું ને ખાંડનું પાણી ભરે જવા દેવાનું ને પછી આપણી આ
એલચીનો પાવડર નાખવાનો.
કૂટાડ્યો આમાં. જો આમાં હે ને સ્પેશિયલ ખાંડણી હે. આજ તું ઝીણકી હતી ને તારે એણી હું કૂટાડતી ને તો એણી જોતી ખાંડણી, તો હું આજ હાટું લેવી હતી. આમાં astha નામ લખેલું.
જો આમાં કાંક હારી, જો હારી મારું નામ હે આમાં astha.
એ તો આજ મોટી થઈ ગઈ એટલે ખાંડણી અમારે કૂટાડવામાં. આમાં એલચી બહુ અસર કૂટાય.
હા, મસ્તીનો. અહીં નાની હે, અહીં નાની ને એનો દોસ્તો હે ને એ બહુ ભારી હે, એટલે હાલે.
જો આપણી હેવું થઈ ગઈ તૈયાર, દૂધ ને દૂધવાળી હેવું. તો હાલો બધાય હેવું ખાવા. અત્યારે છે ને અમે ઘેર કંઈ ખાવાનું નથી બનાવ્યું, કી કે આજ જી આ મારો ભાઈ હે ઉદય, એટલે કે રામલો, ઈ બહારથી ખાવાનું લઈ આવવાનો છે. તો આજ તો કંઈ ખાવાનું નથી બનાવ્યું, બસ જો ઈ લેવા ગો તો આવે હમણાં. તો હું ને જયભાઈ આ ફિલ્મ જોઈએ. Jay, hi. Hi guys. એકવાર કહી દે હાય ગાઈસ. ઓકે, દેખાડ દે. જો, જો, જયભાઈ ફોન જોવે. એ એકવાર કહી દે, અહીં જો, કહી દે રામ રામ સીતારામ.
જય સીતારામ.
રામ રામ ને સીતારામ.
જય સીતારામ.
તો જો અટાણે હું તો જો ખાવાનું આવે ગુ, ડ્રેગન પટેટો હે, નાન ને પનીરનું શાક ને જયભાઈ આ લીંબુ ખાય. કેવું છે જયભાઈ?
બહુ યમી.
બહુ યમી હે, જયભાઈની બહુ યમી લાગે. તો આ ડ્રેગન.